ડિઝાઇન અલગ, કલર અલગ.
હા, બધું અલગ અલગ ડિઝાઇન, કલર.
હવે એક વાર ખુશાલી
તો આ બે ભાઈના.
નહીં ઉગેલા આમ છો તા હવડા નાખી દો. તીખું લાગે છે? ભૂ પીવું ભૂ. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો તો બધાને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. અને આજ તો સવારમાં બધાને જય માતાજી તો કહી દીધું. આ બધા છે ને સવાર સવારમાં નાસ્તો કરવા બેસી જાય. આવી રીતના કાંઈ નાસ્તો હોય એમ. જો આ તો જો તીખું નથી લાગતું તને? તીખું લાગે છે? ભૂ પીવું ભૂ. જો આ બધા નાસ્તો કરે છે. ખુશી એને ખવડાય ખવડાય. જો ખુશી ખવડાવે તને. જો જો ખુશી ખવડાવે છે અને આ બે જો બે ગયા જો. હય સાન ભાખરી હોય હો. તો કાંઈ નહીં, હાલો એ નાસ્તો કરી લે ને આપણે થોડુંક કટિંગ કરવાનું છે, કટિંગ કરી નાખ્યું ને બપોર પછી આપણે સીવવા મળવાનું છે બ્લાઉઝ. એટલે કારણ કે કાંઈ નહીં, હાલો આગળ વિડીયોમાં બના રહેજો. નિખિલ એમ કે મને બીજો કાંઈક ભાગ લઈ દે. હું લઈ દઉં બોલ તને? હે, હું બીજો ભાગ? તો કાંઈ નહીં, નિખિલને લેવો છે બીજો ભાગ. હાલો આગળ છે ને જાણે લેતે હો નિખિલ હો. તો કાંઈ નહીં, હાલો નિખિલને ભાગ લઈ દેવાનો છે. આગળ વિડીયોમાં બને રહેજો ને. અંધારું તો હા નાખી દો છેડા.
આના શું કઈ ઉગેલા ઉતાય.
નહીં ઉગેલા આમ છે તા હવડા નાખી દો. બીજા ઉગેલા બની ગયો. તો ત્રણેય વસ્તુ લઈ લીધી છે. મસાલો ને એવું થઈ ગયું છે. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં બના રહેજો. તો બાજરાનું દવણું દળાવી નાખ્યું છે અને આપણે ડોડા લાવ્યા છે એટલે મકાઈ બાફી નાખવી. અને જો બાજરાનું દવણું દળાવવાનું બાકી હતું તો કાંઈ નહીં, હાલો મેં બાજરાનું દવણું દળાવતી આવું ને મકાઈ લેતા આવું. કાર્તિકને નિખિલને ખાવી હતી તો ફાઇનલી મકાઈને એવું લઈ આવીશું. ને હવે છે ને આપણે જે હા ફોન જોવે છે તો કાંઈ નહીં, હવે આપણે જે ઓલો ખુશાલી હાટું કપડાં મંગાવ્યા હતા એટલે એ કપડાં આવી ગયા છે. એટલે નરેશ આવે ને ત્યારે આપણે અનબોક્સિંગ કરવાનું છે. તો કન્ટિન્યુ આગળ વિડીયોમાં બનાવી. આરસીએમનું બિસ્કિટ લાવ્યા.
આરસીએમનું બિસ્કિટ લાવી. હા, ક્યાં દેખાડતો ખરી ખોખું?
થોડું થોડું હોય
કે શું હોય? એક જ પડીકું લાવ્યું છો?
પેકેટ હોય. આ એક પેકેટ એટલે 33 રૂપિયાનું એવડું બિસ્કિટ જો.
ઓહ, એક જ પડીકું.
એક પેકેટ 33 રૂપિયાનું છે. આ મેંદાનું ન આવે, ઘઉંનું આ પણ બહુ મસ્ત આવે.
પણ એ તો આઈડીમાં સસ્તું પડતું હોય ને. હે, પણ
આપણે આઈડી સસ્તું પડે, જે આઈડી ન હોય એ જ ને.
ના સમજાય, આઈડી નો એને બહુ મોંઘું પડતું હશે.
કાંઈ નહીં, હાલો હાલો હું તમને બધાને બતાવવાની છું. આપણે પાર્સલ આવી ગયું છે.
પાર્સલ એવું છે? કયું પાર્સલ? આરસીએમનું તો
વાહ, બહુ સારું.
આરસીએમનું પાર્સલ નથી ને ક્યાંક આ જોઈએ.
જો આ છે ને,
પાર્સલ થોડે છે હો ખુશી તારું.
આ મિસો માથી મંગાવ્યા હતા.
શેમાંથી?
મિસો માથી મંગાવ્યા હતા ખુશી આટું.
હા, મીશોમાંથી.
કેટલા જોડી છે કહી દો.
બે.
બે નથી, ત્રણ જોડી છે કા ખુશી?
ત્રણ જોડ કપડા.
પેલા તો આનું અનબોક્સિંગ કરી નાખો કા ખુશી?
અરે, અનબોક્સિંગ કર્યું હો ખુશ લે ને કપડા બધા.
હા, બધા ખુશાલીના.
તો આ બે ભાઈના
એ બે ભાઈ કાંઈ નહીં.
લે.
જો આ ટોપ, આ સડો
કરતા મસ્ત છે હો ભાઈ.
ટોપ ને આ ટોપ છે ને આ સડો.
હા, આ ટોપ ને આ બે આ શબ્દ એમ ને.
આ એક જોડી મસ્ત આવ્યા કા?
હા,
બહુ મસ્તી ના છે.
તો હવે બીજા.
હવે પાછા હજી એક છે સડો ટી શર્ટ બે એક જ કલરનું આવતું લાગે છે. એક આ ટમેટા કલર
હા, ચાલ, આપણે કલર અલગ આવે કે આવે?
હે, હા, અલગ અલગ ડિઝાઇન અલગ, કલર અલગ.
હા હા, સમજાય. હા, બધું અલગ અલગ ડિઝાઇન કલર.
હા, હવે એક વ્હાઈટ, એટલે આ છોટી
વ્હાઈટ તો બહુ મેલા કરશે.
વ્હાઈટ મેલા ભલે ને કર્યા, પેરાવાળા જોઈએ ને.
હે ખુશી, ખુશી તો આરામથી હોઈ ગઈ તો. હા, વાહ, ખુશી હાટુ નવા કપડા લીધા હે.
થાકી ગઈ ને આખું રમી. વ્હાઈટ બહુ મસ્ત છે નરેશ, વ્હાઈટ બહુ મસ્ત છે.
હમ, એમ. હા, મસ્ત આવી ગયો ને.
કપડા બહુ મસ્તી ના આવ્યા છે ખબર છે? હા હા, કેટલા? 350 રૂપિયાની ત્રણ જોડી.
હા,
350 રૂપિયા ત્રણ જોડી આવી ગઈ.
આ તો આમ હાથમાં રાખે એટલે
મસ્ત. તમે હાલો ખુશી, ફોટો પાડવાનો છે.
ફોટો પાડી હાલ બેટા ખુશી આના.
છે ને રિહાણી છે, સા બનાવી દઈએ.
હો, સા પીવો છે બેટા? સા પીવો છે? એ હાલો ભાઈ, હાલો ભાઈ, સા મોકલાવજો ભાઈ બે અડધી.
પરોઠી વાઈ જાઓ, પરોઠી વાઈ હાલો ખુશી.
હાલો ભાઈ, બે અડધી સા મોકલાવજો.
આઝાર લાખો, આઝાર લાખો.
હવે હામું જો હાલ ખાલી. લે ખુશી, હામું જો બેટા અહીંયા. લે ખુશી, હામું જો બેટા. હા,
પપ્પા તો સા બનાવી.
વાહ, સરસ. લે હાલો ભાઈ હો.
મસ્તના કપડા લઈ લીધા છે, મિસો માથી મંગાવ્યા છે. તમે પણ ઓર્ડર કરજો, બહુ મસ્તીના કપડા આવે છે. બધા એમ કે કાપડ ન સારું આવે, પણ બહુ મસ્ત પરફેક્ટ કાપડ આવી ગયું છે. અને ખુશાલી બેન કાંઈક રિહાઈ ગયા છે એટલે બોલતી નથી.
એને સા પીવો છે ખુશીને કા બેટા?
ચા પીવી છે ને એટલે ચા દૂધ પીવું છે ને એટલે એ રિહાઈને ભૂઈ ગઈ છે.
હા
તો કાંઈ હાલો, કપડા આપણે પેકિંગ કરી નાખી પાછા, અને પછી આપણે ખુશીને ચા મસ્તની બનાવી દેવી કા ખુશી?
હા હા
જો મસ્તના છે ને કપડા.
હા,
મને તો છે ને આ બે જોડી નરેશ બહુ ગમે છે. જો જો આ બે જોડી મને વ્હાઈટ ને આ બે દેખાય જાય.
ક્યાં બે જોડી? હા, એમ આવડા બે જોડી બહુ ગમે એમ ને તને?
બહુ મસ્તના છે.
છે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ વિડીયોમાં હવે લેવાનો છે એન્ડ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો. મારા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાની જય માતાજી, બાય બાય.